નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ઓગણીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં યોજાયો હતો. તેમની સાથે ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. રાજ્યપાલે કૃષિ વિજ્ઞાન અને ટેકનોલોજીના સહારે આપણી માનસિકતા બદલવાની જરૂર છે, સાથે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદકતા સાથે પર્યાવરણનું પણ સંવર્ધન કરવા અનુરોધ કર્યો છે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ઓગણીસમો પદવીદાન સમારોહમાં સ્નાતક કક્ષાના, અનુસ્નાતક અને પીએચડી કક્ષાના કુલ છસો ઓગણસિત્તેર વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને પદવી એનાયત કરવામાં આવી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે પાંત્રીસ તેજસ્વી વિદ્યાર્થીઓને કુલ બાવન સુવર્ણ ચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ નવસારી કૃષિ યુનિવર્સિટીના સંલગ્ન કોલેજના પ્રોફેસરશ્રીઓને બેસ્ટ ટીચર અને દક્ષિણ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતોને એવોર્ડ અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ નવસારી કૃષિ યુનિવર્સિટીના ઓગણીસમા દીક્ષાંત સમારોહમાં પદવીધારક યુવાઓને શુભકામના પાઠવી કૃષિ વૈજ્ઞાનિકોને આહવાન કરતા જણાવ્યું હતું કે કૃષિ વૈજ્ઞાનિકો પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે નૂતન સંશોધનો કરી કૃષિ સમૃદ્ધિનો નવો માર્ગ કંડારે. આ પદવીદાન સમારોહમાં કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ જ ભારતની પરંપરાગત કૃષિ હોવાનું તેમજ ખેતી અને ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે પ્રાકૃતિક કૃષિ જ શ્રેષ્ઠ ઉપાય છે. ગુજરાતમાં લાખો ખેડૂતો પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયા છે. રાજ્ય સરકારની પ્રોત્સાહક નીતિને કારણે ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિના જન આંદોલનને નવું બળ મળ્યું છે. તેમજ આવનારી પેઢીને ઉપજાઉ જમીન વારસામાં આપવા પાણીની બચત, પર્યાવરણની રક્ષા, રોગમુક્ત સ્વસ્થ જીવન અને ખેડૂત ખેતીના સર્વાંગી કલ્યાણ માટે પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો છે. રાજ્યપાલે આ પ્રસંગે પદવીદાન પ્રાપ્ત કરનારા યુવા વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી રાષ્ટ્ર અને સમાજના કલ્યાણ માટે પ્રવૃત્ત થવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલ, મહારાષ્ટ્ર અકોલા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર શરદ ગખડ સાથે કૃષિ તજજ્ઞો સાથે વિદ્યાર્થીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ખેડૂત તરીકે તમને સન્માનિત કરવાનું, શું કહેવા માંગો છો પ્રાકૃતિક ખેતીને લઈને?
મારું નામ કિશોરભાઈ રાહુભાઈ ગાવિત, ડાંગથી આવું છું અને આ પ્રાકૃતિક ખેતી જે છે ખરેખર બધાએ અપનાવવી જોઈએ. આ આ દેશને જરૂરી છે, બધા માટે, શારીરિકથી લઈને બધી રીતે સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતીનો જે અનાજ ઉત્પાદન થાય છે એ ખૂબ જ સારું છે અને દરેક ખેડૂતે આ પદ્ધતિ અપનાવવી જોઈએ.
કયા પ્રકારની આપ ખેતી કરી રહ્યા છો?
હું તો હમણાં ખેતી જે કરું છું, પ્રાકૃતિક ખેતી કરું છું, પણ રાઈસ મારી પાસે લગભગ એકસો ત્રીસ પ્રકારના રાઈસ ટ્રેડિશનલ છે, જે હાઇબ્રિડ હોતા નથી, પ્રાકૃતિક રીતે જે પકવવામાં આવે છે અને નેચરલ હોય છે, એવા સીડ્સ મારી પાસે સીડ્સ બેંક છે પોતાની. અને લગભગ અઢીસો પ્રકારના અલગ અલગ પ્રકારના સીડ્સ શાકભાજીથી લઈને બધું જ છે. અને આજે જે મિલેટ યર ચાલુ રહેલું છે બે હજાર ત્રેવીસનું, હમણાં પૂરું થયું, પરંતુ મારી પાસે મિલેટ્સ દરેક પ્રકારના, હરિકાંગથી લઈને કાંગથી લઈને સામા બાનિયાટથી લઈને બધા જ પ્રકારના મિલેટ્સ હું ડેવલપ કરું છું અને વેચું પણ છું અને મૂલ્યવર્ધન કરીને એને વેચું છું.
मेरा नाम है दिलीना दिलीना प्रदीप।
जी लीना, आज आपको इतने पुरस्कार मिले हैं, क्या कहेंगे खुशी के बारे में? और राज्यपाल ने भी प्राकृतिक खेती के बारे में, तो आप क्या प्रतिक्रिया आपकी रहेगी?
बहुत खुश हूँ। और राज्यपाल जी ने जो बोला था, प्राकृतिक फार्मिंग के बारे में बारे में बोला था, जो ऑर्गेनिक फार्मिंग है और जिसमें हम केमिकल फर्टिलाइजर्स वगैरह जो यूज़ करते हैं, उसी की वजह से धरती में जो ऑर्गेनिक कार्बन कंटेंट है वो बहुत घट जाती है। और जब हम नेचुरल फार्मिंग की तरफ देखेंगे तो उसमें ये सारे जो ऑर्गेनिक और केमिकल फर्टिलाइजर्स वाले जो भी फार्मिंग के जो डिमेरिट्स है वो बहुत कम हो जाएंगे। और जैसे उन्होंने बोला, हमें नेचुरल फार्मिंग की तरफ बढ़ना चाहिए।
અ, મારું નામ હડિયા મિત્તલ શંભુભાઈ છે અને હાલ તો અમે સૌરાષ્ટ્રના રહેવાસી છીએ અને હાલ સુરતમાં રહેવાનું છે. આજે મારો કોન્વોકેશનનો પ્રોગ્રામ હતો. અત્યારે મને બહુ ગૌરવની અનુભૂતિ થાય છે. આજે મને છ ગોલ્ડ મેડલ મળ્યા છે, એમાંનું એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેડલ છે વીસી ગોલ્ડ મેડલ. તો બહુ ખુશી છે. Thank you મારી યુનિવર્સિટીને અને thank you મારા પેરેન્ટ્સને કે એમને મને ભણવાનો મોકો આપ્યો અને અહીંયા સુધી મને આવવાનો મોકો આપ્યો. Thank you so much to you.
પ્રાકૃતિક ખેતી વિશે જણાવ્યું છે, તો આગળ તમે ખેડૂતોને કેવી રીતે માર્ગદર્શન?
બેઝિકલી હું અત્યારે આઈઆરઆઈ ન્યૂ દિલ્હી જીપીબીનું ભણું છું, તો મારો એવો અપ્રોચ રહેશે કે હું કંઈક એવું કામ કરી શકું કે અ, આપણા જે પાકો છે એ પ્રાકૃતિક ખેતીના અંગે સારો રિસ્પોન્સ આપી શકે એવી કોઈ વેરાયટી ડેવલપ કરું કે કોઈ ઓછા ફર્ટિલાઇઝર ડોઝ ઉપર કામ કરતી હોય એવી વેરાયટી ડેવલપ કરી શકું તો સારું પડશે.